નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભિલોડા તાલુકાના માંકરોડા ખાતે આવેલા સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલના પ્રાંગણમાં વાર્ષિક ઉત્સવ ફાધર થોમસ મેકવાન, આર્ચ બિશપ ગાંધીનગર ધર્માધ્યક્ષ, સરપંચ મુકેશભાઈ ત્રિવેદી, ટીપીઓ નૈનેશભાઈ ડામોર સહિતની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે ફાધર થોમસ મેકવાન, આચાર્ય બિશપ ગાંધીનગર ધર્માધ્યક્ષે જણાવ્યું હતું કે શિક્ષણ જલ સિંચન વિકસાવે સમાજધન, શિસ્તતા એ જ બાળકોને વિકસાવે છે તેના ઉપર ઊંડાણપૂર્વક વક્તવ્ય આપ્યું હતું. શાળાના આચાર્ય ફાધર નિક્સન, શાળાના સંચાલક ફાધર રોબર્ટ સહિત બાળકોને બિરદાવ્યા હતા. કાર્યક્રમમાં બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. વર્ષ દરમિયાન થયેલી પ્રવૃત્તિનો અહેવાલ રજૂ કરાયો હતો અને બાળકોને ઇનામ વિતરણ કરાયા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન હિનાબેન સોની, એલિસાબેન પારધી, ફાધર રોબિન, મનોજભાઈ, જોફીનભાઈ સહિતે કર્યું હતું. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી.
આપણી આ શાળા માટે આજે ઉગ્યો છે. જ્યારે આપણા બાળકો આ સ્ટેજ ઉપર આવીને પોતાનામાં રહેલી શક્તિઓ પ્રદર્શિત કરશે, એની કેટલી બધી તૈયારીઓ કરવામાં આવી છે, કેટલી મહેનત કરીને આજનો આ દિવસ આપણી માટે રચ્યો છે ઈશ્વરે. ત્યારે શાળાના પ્રિન્સિપાલ ફાધર નિક્સન, એમની આખી ટીમ, એમને હું અભિનંદન કહું છું. અને આપણા બાળકોનું ઘડતર એમના નેજા હેઠળ શિક્ષકો દ્વારા ખૂબ જ સુંદર રીતે થઈ રહ્યું છે. આ એનો અનુભવ છે કે તમે શાંતિથી બેસીને આ કાર્યક્રમની અંદર ભાગ લઈ રહ્યા છો. ડિસિપ્લિન, શિસ્તતા તમને આપી છે અને જેના જીવનમાં શિસ્તતા છે એ ખૂબ જ પ્રગતિ સાધી શકે છે. અને એટલે મારા બાળકો, પૂજ્ય ફાધર નિક્સન અને સ્ટાફ મિત્રો માટે જોરદાર તાળીઓ પાડીને એમનું અભિવાદન કરો. તમે વિશેષ કરીને એક ટોપિક ઉપર નક્કી કરેલો છે, શિક્ષણ જલ સિંચન વિકસાવે સમાજ ધન. શિક્ષણ જલ, આપે સૌએ જોયું હશે કે જ્યાં નદી વહેતી હોય અને જે નદીની અંદર પાણી હોય અને જે પાણી વહેતું હોય એ કેટલું કેટલું બધું કામ કરી શકે છે. એના કિનારાઓ ઉપર ઝાડવાઓ ઉગશે, એ ઝાડવાઓ ઉપર પાન આવશે, ફળ આવશે, પક્ષીઓ આવીને માળો બાંધશે, એ પાણી પીવા માટે પ્રાણીઓ પક્ષીઓ આવશે, એ પાણી દ્વારા ખેતરોનું સિંચન થશે અને વિશેષ કરીને માનવજાત માણસ અને પક્ષીઓ અને પ્રાણીઓ બધાને એ પાણી પૂરું પાડે છે. વહેતી નદી, એ વહેતી નદી જ્યારે ભરેલી હોય ત્યારે ચારેકોર આનંદ, ઉલ્લાસ, રમણીય વાતાવરણ ઊભું થતું હોય છે. અને એવું જ કંઈક છે મારા વાલા બાળકો, જેની પાસે શિક્ષણ છે, જે જ્ઞાની છે, જે ખંતીલી વ્યક્તિ છે, જે મહેનત કરનાર વ્યક્તિ છે. કોઈ પણ પક્ષી કે કોઈ પણ પ્રાણી એને કોઈ વસ્તુ કહેવી ના પડે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.